મોરબી ભાજપમાં આંતરિકો વાદવિવાદ ચરણસીમાએ આવી ગયો છે અજય લોરિયા જે ભાજપના નેતા અને જિલ્લા પંચાયતના જે સિંચાઈ સમિતિના ચેરમેન અને ધારાસભ્ય ક્રાંતિભાઈ અમૃતિયા આ બંને એટલો બધો વાદવિવાદ આવી ગયો છે કે અત્યારે સોશિયલ મીડિયા પર એકબીજાના વિડીયો વાયરલ થયા છે અને સમાચારના માધ્યમમાં પણ આપણે બધાએ જોયું કે અત્યારે શું પરિસ્થિતિ છે અને આ બનાવનો જે વિવાદ છે શિસ્ત સમિતિ જે ભાજપની કહેવાય એ શિસ્ત ભંગનો જે ખુલ્લેઆમ વિરોધ થયો છે જોકે આ વિશે જે જિલ્લા ભાજપના પ્રમુખ પણ કહી રહ્યા છે કે આ અંગે જે નોટિસ આપવામાં આવી છે અને ખુલાસો પણ માંગ્યો છે પરંતુ જે લોરીયા કેવા આક્ષેપો કરી રહ્યા છે એ જુઓ નમસ્કાર પત્રકાર મિત્રો જ્યારે મોરબીની વાત આવે ત્યારે કે સેવાની કંઈ વાત આવે છે ત્યારે કે જે રાજકીય કિના કોની લઈને કે જ્યારે મોરબીના વિકાસની વાતો જ્યારે હું ઉછાળવા જાઉં છું ત્યારે હું આ છપ્પનની છાતીએ બજારમાં નીકળું છું કે મોરબીના વિકાસની વાત કરવા જાઉં છું ત્યારે ખરેખર મીડિયા લોકો એ તટસ્થ રહીને જે બજારમાં વાત લાવે છે ત્યારે જે મારા વિરુદ્ધના જે વિડીયો અત્યારે પાટીદાર સમાજ તમામ બીજો સમાજ જે બધાના મને ફોન આવે છે કે આ મેટર શું છે જેભાઈ ત્યારે મારે પરિવાર સાથે લઈને આજ મારે પ્રૂફ આપવા છે મોરબીની જનતાને કે આજે જે ઓલો ગોપાલ કરીન છે એને વિડિયો મૂક્યો આજ મારા ગામની દીકરી છે મારા રિલેટિવ પણ છે એમની ઘરે 8 મહિનાની દીકરી છે દીકરીના પપ્પા છે જંતીભાઈ એમના કાકા છે આઈ પણ 10 વર્ષ સરપંચ રહી ચૂક્યા છે વાઘપર ગામના મારા જ ગામના છે ના 5 વર્ષ સરપંચ રહી ચૂક્યા છે એટલે કે લુખા માણસો નથી પણ ટૂંકમાં પ્રતિષ્ઠિત માણસો છે તો આ દીકરી આજ નાયડકા ગામના ગોપાલભાઈની ઘરે સાસરે હતી છેલ્લા ચાર પાંચ મહિનાથી આ બે ને મળતું નથી સાસુ ને વહુ ને આપે મેટર છે કઈ વાંધો નહીં પણ આપણે એને વારંવાર કેવડે સામાજિક લેવલે તમે દસ જણા આવી આવો દસ જણા વાત પર આવો તમને મિટિંગ તમે કરીને પૂરું કરો કોઈ જાતનો જવાબ નહીં કઈ નહીં ચાર વર્ષથી આધાર કાર્ડ નથી બનાવ્યું એ લોકો તો મતલબ શું બીજા નંબરમાં અમે જ્યારે એની ઘરે જાય છીએ આટલા ટાઈમથી મારી કોલ ડિટેલ આજે હું જાહેરમાં કઉ છું મારી કોલ ડિટેલ કઢાવેલી હજી

અમે ફરિયાદ પણ દાખલ કરી હતી ત્યાર પછી અમે પાછળ આવતા હું મારી ઘરે વ્હાઈટ હાઉસ પોતા માથાકૂટ થઈ છે બતો બેટા આ મહિના જ્યારે બનાવ બહેનો છે ત્યારે સાસુને થઈ છે સાસુને બહુ બે સસરાએ પણ હાથ ઉપાડેલો છે તો આ વસ્તુ કોણ સહન કરે આ જે ગામની દીકરી છે કાલ સવારે મારી દીકરી હશે કાલ સવારે તમારી દીકરી હશે તો આ વસ્તુ સહન કરશો તમે એની પાસે દસ માણસો નથી સામાજિક લેવલે મિટિંગ કરવી હોય તો કોઈ જાતનો જવાબ નહીં પોલીસના પણ ના પાડી દે ઘર માં આવવાની તો આની શું અગરબત્તી કરવાની આનું કારણ શું હોઈ શકે કારણ શું કોઈ જાતનું હું તો એ કહું છું કે આ લોકો ગોપાલભાઈ ની દીકરી જ્યાં સાસી હતી ત્યાં પણ આ લોકોએ વેલ લીધી હતી કેમ કે દીકરીનું વાત છૂટું થાય છે તો કઈ વાંધો એના ભરણ પોષણ માટે તો આજે આ દીકરી એને નથી જોતી મને ખુલે આમ કહે છે એમનો જમાય અમારો સમય કે મારી દીકરી નથી જોતી અમારે મનમેળ નથી કઈ વાંધો નહીં પણ એક વર્ષ પેલા દીકરાએ કેવા કાંડ કર્યા હતા એ બધું એ ડિવિઝન પોલીસ સ્ટેશન એકબીજા ઉપર ફરિયાદ જમાઈ ઉપર થયેલી હતી પણ ત્યારે વાપર ગામના લોકોએ મન મોટું રાખીને પાટે ચડેલું હતું બરાબર છે કે આપણે એકવાર બીજું ઘર નથી કરવું તો આપણે એકવાર ભૂલી જઈએ એમ પણ મારો વાતને વિશે મેન એ છે કે જ્યારે હું મોરબીના વિકાસની વાત કરું છું પ્રજા વચ્ચે પ્રજા વચ્ચે સત્ય છપ્પન ની છાતી લઈને આવું છું તો ત્યારે જ આ વિડીયો કેમ આવે છે બહાર આવવા મારા મારા નેગેટિવ વિડીયો તો વર્ષોથી આવવા જોઈએ ને હું એમ કહું છું આ મેટર પણ એક મહિના પહેલાની છે તો એક મહિના ક્યાં ગયા હતા અને અમારા ઉપર એકસો એકાવન એ ડિવિઝનમાં થઈ છે અને અમે મામલતદાર જામીન પણ લઈ ચૂક્યા છીએ કે કઈ વાંધો નહીં અમે જે હોય અમે કોર્ટમાં જવાબ દેશું અને મારા જે વિરોધની વિડીયો બનાવે છે ખરેખર હું એને કોર્ટમાં ક્રિમિનલ કોર્ટમાં પાંચ પાંચ કરોડના દાવા હું ખુલ્લામ કરવાનો છું એટલે તમને કોઈ પછી પચાસ હજારની ઓફર મારે મોદીના બીજા માણસોને કહું છું કે કોઈ રાજકીય રીતે મને બદનામ કરવાની કિનાફરી ચાલે છે અને મોરબીની જનતાને હું હાથ જોડીને કહું છું કે મારા કંઈ પણ આવા વિડીયો આવે તો મારા તળિયા સુધી પહોંચજો ખરેખર કે આવા લુખાવ માણસો વિડીયો બનાવીને બજારમાં મૂકી દઈએ છે તો આનો કોઈ મતલબ નથી અને બીજા નંબરમાં એક વચન આપું છું મોરબીની જનતાને કે હું ક્યારેય તમારો વિશ્વાસ નહીં તોડું પણ મારું એક હા કે હું સેવા સંપત્તિ ફાઉન્ડેશન લઈને બેઠો છું મારા સેવા કે કાર્યો પણ એ પણ કહું છું રાજકીય રાજકીય ભાષામાં કહું છું કે મને જેમ દબાવશો ને તેમ સ્પ્રિંગ વધારે ઉછળશે મારા જેમ ખરાબ વાતો થશે ને મને કામ કરવાની મજા આવશે તમને એમ છે કે અત્યાર સુધીના બધા રાજકીય માણસોના ઘર સુધી તમે રસોડા સુધી ગયા છો તો આ માણસ દબાઈ જશે હું દબાઈશ નહીં પણ મારા સેવકીય કાર્યો દિવસે ને દિવસે વધતા જશે બીજા નંબરમાં દીકરીના પપ્પાને પણ તમારે જે વાત કરવી કરી શકો છો દીકરીને પણ પૂછો આમાં જે વિડીયો છે એ વિડીયોમાં તમારા વિશે શું કહે છે અને કોને આ વિડીયો વાયરલ કર્યો વિડીયો આ કર્યો છે દીકરાના પપ્પા એટલે કે આ જંતીભાઈના વેવાએ કર્યો છે

અને દીકરી નથી જોતી તો આ સંતાન નો શું વાક આઠ મહિનાની દીકરીનો તો આ નાની આઠ મહિનાની દીકરીનો શું વાક છે હું એમ કહું છું તમારી દીકરી નથી જોતી તમારે પાટે નથી ચાળો તો દસ જણાની મિટિંગ કઈ રીતે બનાવ દો મને કે તમારો એક ફોન સામેથી આવ્યો એક પ્રૂફ દો મને વાક પરવારાને તમે કોઈ ફોન કર્યો હોય કે અજયભાઈ કે જંતિભાઈ કેશુભાઈ રમેશભાઈ કે અમારા દીકરીનું પાટે નથી ચડે અમારે આ છોટું કરવું છે એક તમારું એક પ્રૂફ મને દો અરે ભાઈ મારા ગામની દીકરી છે એમનો બાપ સાથે મારે રૂપિયા અને બે કરોડ નામનો શબ્દ લોરીયા મોટામાં એક વાર મને પ્રૂફ બતાવે તો કરવા તૈયાર છું પણ આજ ખુલ્લી છાતી કહું છું કે ભવિષ્યમાં

અત્યારે પણ આવું બન્યું છે તો આનું રીઝન શું હોય તો મોરબીની પ્રજાને સમજવાનું છે અને પત્રકાર મિત્રોને બધાને ખબર છે તમને કોણ લાગે છે તમે નામ થી હું કોઈ શંકર મારે તો કોઈ દુશ્મન છે જ નહીં વિપુલભાઈ મારા દુશ્મન છે હું કોઈ હું મને કોઈ જાતની દુશ્મની કે રાજકીય છે જ નહીં હું મારી લીટી લાંબી કરું છું અને મારી સેવા કરું છું દિવસના પચાસ લોકો અહીંયા આવે જે મારાથી કામ થઈ કરું છું આને કહેવાય કાઠિયાવાડી ભાષામાં ઉધડો આજ મારા ગામના છે દીકરીની મેટરમાં કોઈ ન પડે રાજકીય માણસ આવી રીતે પણ મને કોઈ જાતની બીક નથી કેમ કે દીકરી સાચી છે એનો બાપ સાચો છે એમના કાકા સાચા છે છેલ્લા આઠ મહિનાથી અમારી ઓફિસે ધક્કા ખાતા હતા તો પછી ફરજના ભાગ રૂપે મારી એમની સાથે ઉભું રહેવું પડે એક ગામના નહીં પણ આજ મોરબી જિલ્લા નહીં પણ આજે હિન્દુ સમાજની મારી નૈતિક ફરજ બને છે કે દીકરી દુઃખી થતી તો મારે એમની સાથે ઉભું રહેવું પડે હવે આગળ શું કરવા માંગશો શું માંગશો આગળ કોઈ જાતનું નહીં મારે મારી રીતે લાંબી કરવાની છે પણ મારો એટલો સંદેશો ખરો કે મોરબીમાં જે રાજકીય ખીના ખીનાખોરી ચાલુ છે પણ

તમારું નામ કીજો ક્યુ ગામ છે શું બાબત મારું નામ વાઘપર અમારી દીકરી છે અને મારા વેવાઈએ વિડીયો જે ખોટો વાયરલ કર્યો છે એના વિશે હું જવાબ આપવા માંગુ છું અમે આ અમે 181 બોલાવીને મારી દીકરીને અમે ઘરે મૂકવા ગયા હતા પછી એનો દરવાજો નો ખોલ્યો વરી પછી પોલીસ બોલાવી 181 બોલાવી એમાંય નો ખોલ્યો એ મારી દીકરીના કપડાં લેવા માટે પછી મારા સને અને મારી દીકરીએ ધન દરવાજાનું તાળું ખોલીને અંદર ગયા ત્યાં એ મારવા જ મંડ્યા અને અજયભાઈ ત્યારે હાજર નહોતા પછી મેં અજયભાઈને ફોન કર્યો મેં કીધું અહીં આવો તો મારી દીકરીને મારે હે એના સસરા સાસુને એમની દીકરી એટલે અજયભાઈ આવ્યા અને અમારે પછી અમે મારી બીબીને અમે હોસ્પિટલ લઈ ગયા સિવિલ હોસ્પિટલમાં અમે દાખલ કરી ઓગણત્રીસ તારીખે અને તેથી જ ઓગણત્રીસ તારીખે અમે ફરિયાદ લખાવી અને એમ કહે છે કે પાંચ તારીખે ફરિયાદ લખાવી અમે ઓગણત્રીસે અમે હવે બીજું આના સંદર્ભમાં હું બીજું કહેવા માંગુ છું કે આજથી તેર મહિના પહેલા આ મારા રહ્યા એ લકડા કાઢના હિસાબે બીજી બાઈને લઈને ભાગી ગયેલા બરોબર બે વાર એના પતિએ એના વિરુદ્ધ એ ડિવિઝનમાં અરજી કરેલી બે વાર એક વાર નહીં બે વાર છતાંય આપણે મન મોટું રાખીએ અને બાપ દીકરો ભાઈ અજયભાઈ આગળ ધક્કા ખાતા મારી પાસે ધક્કા ખાતા મન મોટું રાખીને આપણે પાછું એની સમાધાન કર્યું અને પાછા એના રસ્તે વહી ગયા અને મારી દીકરીને હેરાન કરવા માંડ્યા અને માર કૂટ કરી મૂકી ગયા અને બીજું લગ્નનો ટોટલ ખર્ચો મેં આપ્યો છે મારી પાસે બિલ છે પાર્ટી પ્લોટના ઇવેન્ટવાળાના કેટર્સવાળાના લાઇટવાળાના જનરેટરના ડીઝલના બધા મારા નામને બિલ છે ટોટલ ખર્ચો મેં તેર લાખ રૂપિયા મેં આપ્યો છે મારી દીકરીનું ચાલી ધોળા ઘરાણું એની પાસે પીડ્યું છે બે મારી દીકરીના કપડા એની પાસે પીડા છે અમારે આ વસ્તુમાં મિડલમેન એમના સાઠુભાઈ ડાક્ટર પ્રાણજીવ કુંડારીયા એ મિડલમેન છે સગાઈમાં એ હતા એમના થ્રુ મેં મેં ફોન કર્યો મેં કીધું બીજું કપડાં લતા ઘરે નોંધીએ તો કાંઈ નહીં પણ એક બેબીનું મને મમતા કાઢ દી એને રસી મૂકવાનો ટાઈમ થઈ ગયો દીધું

કદાચ મારા ઉપર પ્રક્યાસી રવેશ થાય તો મને કઈ વાંધો નથી પણ મારા ગામની દીકરી કે મારા વિસ્તારની દીકરી કે મને જે હશે અને કોઈ પણ દીકરી મારી સામે આવશે આંસુ પાડતા પાડતા તો એની સામે રાત્રે બે વાગે ઊભો રહીશ કદાચ મોરબીની પ્રજાને જે વાત કરવી એ કરે પણ હજી બીજી વાર કહું છું કે સિવિલ હોસ્પિટલમાં એક ને એક ડોક્ટર છેલ્લા વીસ વર્ષ નોકરી કરે છે આનું કારણ શું ઝૂલતા પુલ વખતે પણ આ સિવિલ હોસ્પિટલમાં રાત્રે દોઢસો લાશ પડી હતી ત્યારે કલર થતો તો નોતું બોલું પણ આ જંતીભાઈના આંખમાંથી આંસુ જોઉં છું ને એટલે આ બોલાય છે કે સિવિલ હોસ્પિટલમાં કલર થતો તો તો ત્યાં ખબર ન પડતી કે ડોક્ટરની બદલી બીજા દિવસે ખરાવી પડે આપણે આનું કારણ શું આ બાંધાભરમાં મીડિયાની વચ્ચે મોરબીની પ્રજાને જાણવા માંગુ સંદેશો પહોંચાડવા માંગુ છું અને એને પણ ચેતવણી આપું છું કે હવે જો મારા રસોડા સુધી કદાચ કોઈ દીકરીનું નામ લઈને આવ્યો છે તો ખબરદાર છે